હલો મિત્રો, નમસ્કાર. સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. જો આજે આપણે વરસાદ પછી આજે મગફળીમાં દવાનો રાઉન્ડ લેવો છે અને વરસાદ ભારે વર્યો એટલા માટે જમીનમાં ભેજનું પ્રમાણ પણ બહુ વધારે હોય અને દવાનો રાઉન્ડ પણ પંદર દિવસ થઈ ગયા છે, કરેલ નથી આમાં. અને અત્યારે ઈયળનો પણ એટેક છે ને નવો કોર છે એ આપણે મૂકે છે માંડવી, થોડું થોડું ખાધેલ પણ છે, એટલે ઈયળની દવા પણ આપણે નાખી દેવી છે અને સાથે આપણે પોપટીની દવા પણ નાખવી છે. અને મેન આપણે અત્યારે જો માંડવી આપણે સાઠ દિવસ ઉપર થાય, સાઠથી પાંસઠ દિવસની માંડવી થઈ છે આપણે. અને મેન તો આપણે અત્યારે ફૂગનાશકનો રાઉન્ડ લેવો જરૂરી છે, કેમ કે હવે જો આગળના સમયમાં ઠાર ઝાકર આવીએ એટલે રાતરની પણ સમસ્યા રહે અને ફૂગની પણ સમસ્યા રહે, એટલે ફૂગનાશકનો રાઉન્ડ મેન લેવો છે. અને આગળ પણ તમને બતાવું કે આપણે કઈ દવા છે. અને અત્યારે મેન જે કોઈ મિત્રોને ફૂગનાશકનો રાઉન્ડ બહુ મારેલ ના હોય એ ખાસ ફૂગનાશકનો રાઉન્ડ કરી દઈએ, જેથી કરીને આગળ રાતળ કે એવું ના આવે. અને અને આમાં મારે તો વલ માપે છે અને જે કોઈ મિત્રોને ફૂલ વલવાળી માંડવી હોય, જો આગળ આ હવે થોડીક વલવાળી માંડવી છે દેખાય એમાં એમાં ટૂંકમાં રાતળની સમસ્યા વધારે રહી, કેમ કે એમાં બફારાના કારણે રાતળની સમસ્યા રહેતી હોય છે. અને આપણે જો હવે આમાં આજે દવાનો છંટકાવ કરવો છે અને અત્યારે ખાસ વીઘે અઢી પંપ ઉપર તો આ અઢી પંપને આડેગાળે તો છંટકાવ કરવો જ, કેમ કે મગફળી મોટી હોય એટલે પંપ વધારે છાંટવા તો જ તમારે સારું એવું રિઝલ્ટ આવે.
જો મિત્રો, તમને આગળ હવે બતાવું કે આપણે કઈ દવા છે. અને દવામાં આપણે એક ખાતર પણ છે વોટર સોલ્યુબલ પોટાશ.
એ આપણે ટૂંકમાં ફાલ ફૂલમાં કામ કરે, મગફળીના વિકાસમાં હુયાને હારા બેસે અને ડેડવા પણ ભરાવદાર થાય, એના માટે પણ આપણે ખાતર પણ નાખીએ. જો તમને આગળ બતાવું
તો જો મિત્રો, આપણે દવાની વાત કરીને તો દવા આપણે આ ચાર પ્રકારની દવા છે ને એમાં આપણે જો ફૂગનાશકમાં BASF નું પ્રાયક્ષર છે અને ઈયળ માટે આપણે કોરોમંડળનું પ્રસન્ન છે. ટૂંકમાં નવી દવા છે, હવે આપણે ટ્રાય કરવી છે. કે બધી જાતની ઈયળ આવી જાય છે આમાં, કાબરી અને લીલી લશ્કરી બધી. અને પોપટી અને સુસિયા માટે આપણે મેજિક સુપર છે ટ્રોપિકલનું, અને આમાં આપણે સુસિયાને આવી જાય પોપટી. અને આપણે વોટર સોલ્યુબલ ખાતર છે એનપીકે બાવન સોત્રીસ જીરો જીરો બાવન સોત્રીસ, પોટેશિયમ પોટાશ છે. ને જો આપણે આ ચાર જાતની દવા છાંટવી છે. ને બધું આજના વિડીયોમાં આટલું. અને જે મિત્રો આપણી ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બસો ધન્યવાદ.